રાજકોટ મહાનગરપાલિકા જનરલ બોર્ડ દર બે મહિને થતું હોય છે ત્યારે પેલા ગત મિટિંગ નું રોજ કામ પછી વંદે માત્ર પછી જે લોકોએ પ્રશ્નની રજૂઆત કરવાના હોય જેનો ક્રમાંક પેલો આવેલો હોય એ પ્રશ્નની રજૂઆત કરી શકે ટોટલ બધા પ્રશ્ન થઈને બત્રીસ પ્રશ્ન આપણે રજૂ કરેલા હતા એમાં આજે પેલો ક્રમાંક પેલા પ્રશ્ન કોર્પોરેટર વોર્ડ નંબર સત્તર ના કીર્તિબા રાણા હતો રાજકોટ મહાનગરપાલિકા મોન્સૂન ની કામગીરી કરી રહી છે આજે કોંગ્રેસ પાટા બાંધી કમરે પટ્ટા બાંધી અને તેના કોર્પોરેટરો આવેલા હતા કોર્પોરેટર વોર્ડ નંબર પંદર ના કોંગ્રેસના ક્યારે પણ મેયર ઓફિસની અંદર પોતાના

પણ પોતાના વિસ્તારની અંદર ક્યાંય ખાડા હોય તો એક પણ પદાધિકારી ને જાણ કરેલી નહોતી કે અમારા વિસ્તારની અંદર આ બાબત ની અમને અગવડતા છે આપણે પંદર નંબર વોર્ડ ની અંદર પણ એટલા જ કામો અન્ય વોર્ડ કરી છે એટલા જ કામો ત્યાં પણ આપણે કરી દીધા છે કેમ કે લોકો જ્યાં રહેતા હોય ત્યાં સુવિધા આપવી એ રાજકોટ મહાનગરપાલિકાની એક વ્યવસ્થાના ભાગ રૂપે આપણે એ સુવિધા પણ એને આપેલી છે કાયમી ચર્ચામાં રહેવું રેખાવો કરવો એની માનસિકતા છે એટલે કાયમી આવા પ્રશ્ન લઈને જ્યારે પોતે જનરલ બોર્ડ ની અંદર લઈને આવતા હોય છે બોર્ડ ની આ એક ગરિમા છે ખરડાતી હોય છે એટલે આવા પ્રશ્ન એને રજૂ કરવાની તેવું લાગે છે એટલે તો એ કાયમી પાટાપિંડી અથવા કાગળ ઉપર લખાણ લઈ જે જનરલ બોર્ડ ની અંદર આપણે આવું કઈ કરી નથી શકતા આવા દેખાવા લઈને પોતાના પ્રશ્ન આવી રીતે રજૂ કરે છે લોકોના પ્રશ્નને ભૂલી જાય અને પોતાની આ વેદનાઓ છે એ ખોટી નાટક ડ્રામા કરીને રજુ કરે છે કામગીરી કરે છે અને આપણે એક એપ્લિકેશન પણ લોન્ચ કરેલી છે એ પણ આપણે એનું તાત્કાલિક જ્યાં પણ તમે હોય એનું મોનિટરિંગ કરીને એપ્લિકેશન ની અંદર તમારો વિસ્તારની અંદર નાખી દો તો એ પણ કામ કોર્પોરેશન ની અંદર થતું હોય છે